નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. માનનીય કેન્દ્રીય ગૃહ સરકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલ, સહકારી આગેવાનો તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાંથી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સ્વર્ણિમ શતાબ્દી સમાપન મહોત્સવનો યોજાયો હતો. આ અવસરે મહાનુભાવોના વરદ હસ્તે એડીસી બેંકના Cyber Aware, Cyber Secure, Cyber Smart India બનાવવાના મિશનનું લોકાર્પણ તેમજ જેતલપુર સેવા સહકારી મંડળીના સુપર મોલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. માનનીય કેન્દ્રીય ગૃહ સરકાર મંત્રીશ્રી આ અવસરે એડીસી બેંકના ચેરમેન તરીકેના પોતાના કાર્યકાળને યાદ કરી આ બેંકને નાના માણસોની મોટી બેંક કહી હતી. તેમણે સ્વાસ્થ્ય સેવા સહકાર ક્ષેત્રને આવરી લેતી બેંકની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય કેન્દ્રીય ગૃહ સરકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં અંત્યોદયના ઉત્થાન સાથે સૌના સથવારે સર્વગ્રાહી વિકાસની પરંપરા વિકસિત છે. તેમણે એડીસી બેંકના સુચારુ વ્યવસ્થાને બિરદાવીને સાથોસાથ ટેકનોલોજીના માધ્યમથી બેન્કિંગ સેવાઓને વધુ સુદૃઢ કરવા માટે બેંક અગ્રેસર રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.